એટલે એ બાજુ હરખો આવે, આ બાજુ નથી.
તો આજે હું તમારા માટે લઈને આવ્યો છું ચટાકેદાર અને મસાલેદાર ભરેલા મરચા. તો ભરેલા મરચા આપણે બનાવવા માટે આપણે 8થી 10 મરચાં અહીંયા લઈ લીધા છે. મરચાંની અંદરનો ભાગ એટલે કે બીનો ભાગ જે અંદર આવે છે તે આપણે કાઢીને મરચાં આ રીતે કમ્પ્લીટ કરી લેશું. આ તમે જોઈ શકો છો, આપણે મરચાં બધા જ મરચાંને આ રીતે કમ્પ્લીટ કરી લેશું. પછી મરચાંની અંદર આપણે મસાલો બનાવવા માટે આપણે અહીંયા શીંગના દાણા અહીંયા લીધા છે. તે દાણાને ફર્સ્ટ ક્લાસ રીતે આપણે શેકીને કમ્પ્લીટ કરી લેશું. હવે આપણે ચણાના લોટને પણ થોડો એવો બ્રાઉન થાય ત્યાં સુધી આપણે શેકી લેશું. શીંગના દાણાને આપણે ખાંડીને કમ્પ્લીટ કરી લેશું. મસાલો બનાવવા માટે આપણે સૌથી પહેલાં જે શીંગના દાણા શેકીને કમ્પ્લીટ કર્યા છે તે એડ કરી દેશું. તેની સાથે આપણે શેકેલો ચણાનો લોટ એડ કરી દેશું. તેની સાથે આપણે થોડું એવું લાલ મરચું પણ એડ કરી દેશું. તેની સાથે થોડી એવી હળદર એડ કરી દેશું અને તેની સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેશું અને થોડી એવી હિંગ પણ એડ કરી દેશું. તેની સાથે આપણે આખું જીરું અહીંયા થોડું એવું લીધું છે, તમે ધાણા જીરું પણ લઈ શકો છો. થોડી એવી લીલી ધાણી આપણે અહીંયા લીધી છે. હવે થોડું એવું તેલ એડ કરી દેશું અને એક લીંબુનો રસ પણ આપણે એડ કરી દેશું, કેમ કે લીંબુનો રસ નાખવાથી આપણો મસાલો એકદમ ટેસ્ટી બને છે, એટલે આપણે લીંબુનો રસ અહીંયા લીધો છે. હવે બધું જ બરોબર મિક્સ કરીને આપણે થોડી એવી ખાંડ પણ એડ કરી દેશું.
ખાંડ એડ કરીને આપણે બધું જ બરોબર મિક્સ કરી લેશું. મિક્સ કરીને આપણે મરચાં જે કમ્પ્લીટ કર્યા છે તેની અંદર દબાવીને, એટલે કે અંદર જરા પણ જગ્યા ન રહે તે રીતે આપણે દબાવીને સારી રીતે મરચાંને ભરી લેશું. આ તમે જોઈ શકો છો, મરચાંને આપણે સારી રીતે ભરીને કમ્પ્લીટ કરી લીધા છે. તો તમે આવા મરચાં ભરેલા ક્યારે ખાધા છે કે નહીં તે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો હવે આપણે થોડું એવું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે આપણે જે મરચાં ભરીને કમ્પ્લીટ કર્યા છે તે એડ કરી દેશું. આ તમે જોઈ શકો છો, સવારમાં નાસ્તાની સાથે પણ આ મરચાં ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમે આ રીતે એકેય વાર ઘરે મરચાં ભરીને ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી બનાવજો, કેમ કે આનો ટેસ્ટ ખૂબ સારો અને અલગ જ આવે છે. જો એકવાર તમે આ રીતે મરચાં બનાવીને ખાધા તો તમે દરરોજ આ જ રીતે મરચાં બનાવશો. ભરેલા મરચાં ખાવાની તો મજા જ કંઈક અલગ છે. તો એકવાર જરૂરથી આ રીતે ભરેલા મરચાં બનાવજો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક પણ જરૂરથી કરી દેજો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, કેમ કે આવા અવનવા વિડીયો લઈને હું આવતો રહું છું. મળીએ છીએ નવા વિડીયો સાથે.